નામ છે તમારું?
હમીરભાઈ.
કયું ગામ છે?
કડોલ.
કઢોલ. શું તકલીફ હતી આપને?
ગુડાની.
કેટલા ટાઈમથી પરેશાન હતા?
પરેશાન બે વર્ષ થયા, ક્યારેક ક્યારેક દુખતો.
હવે કેમ છે આવ્યા પછી અહીંયા?
અત્યારે બરોબર રેડી.
હાવ રેડી થઈ ગયું?
હોવ, રેડી.
બરોબર. તમારું શું નામ છે?
મારું નામ લાલભાઈ.
શું તકલીફ હતી?
પગનું તળિયા દુખે.
પડિયા તળિયા દુખતા હતા. બીજું?
હા, બીજું કંઈ નહીં, બસ.
કેમ છે અત્યારે?
અટાણે
સારું છે? બોલો જય હનુમાન.
જય.
તો અહીંયા આવ્યા તો મજા આવી કે?
મજા આવી.
સારું કામ છે અહીંયા?
હા, સારું.
આવું હનુમાનજી કામ કરે છે?
હો, હનુમાનજી કરે.
હાલો વહી આવો તમે અહીંયા. શું નામ છે તમારું?
ભગાભાઈ.
કયું ગામ છે?
દેવગામ.
દેવગામ. કયો જિલ્લો આવ્યો?
અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો. શું તકલીફ હતી?
ખંભા દુખતા હતા.
હવે કેમ છે?
હવે સારું.
સારું છે કમરમાં ને ખંભામાં?
હા.
બોલો જય હનુમાન. હાલો આવતા રહ્યો. શું નામ છે?
રત્નાભાઈ.
કયું ગામ છે?
દેવગામ.
દેવગામ. શું તકલીફ હતી?
મારે કમર દુખતી હતી, ગોઠણ દુખતા હતા.
અત્યારે કેમ છે આપને?
મને અટાણે હાવ રેડી.
સારું. બોલો જય હનુમાન.
જય હનુમાન.
જાઓ છૂટા હો. બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ છે આપનું?
જગદીશભાઈ.
શું તકલીફ હતી તમને?
ગોઠણ પણ દુખતા હતા અને બાથરૂમનું તકલીફ.
હા, તમને દવા કરી દીધી પછી બાથરૂમ લાગ્યું તમને અત્યારે?
નહીં, અત્યારે તો નથી.
નથી લાગ્યું, બરોબર. નકર ઘડીએ ઘડીએ જવું પડે છે, એની જગ્યાએ નથી લાગ્યું. ગોઠણમાં કેમ છે? સારું છે? તમારા વાઈફની ક્યાં ક્યાં દવા કરાવી?
એ તો રાજકોટ, ભરૂચ ઓપરેશન.
ઓપરેશન કરાવ્યું.
જુનાગઢની દવા ચાલુ હતી, કશ્યપ આદર્શની.
કોઈ જગ્યાએ ફાયદો પડ્યો કે ન પડ્યો?
અહીંથી 50% ફાયદો થઈ ગયો.
અહીંથી ફાયદો થઈ ગયો, બીજે ક્યાંયથી ફાયદો નથી. અત્યારે આપણે દવા લગાડીએ, અત્યારે 100% તમારી વાઈફને ફાયદો હોય, પૂછો, જુઓ જઈ, 100% હોય. 50% હોય તો આપણે બંધ કરી દેવું, આજે હંકેલી લઈ. હા, ત્યારે 50% હતું, આ બીજી વાર આવ્યા તો 100% થઈ ગયો ને. પણ મેં તમને નિયમના પાલન કહું એ કરજો. અહીંયા ઓપરેશન કરવું પડતું નથી. સાયટિકામાં કોઈ ઓપરેશન કરવાની જરૂર હોતી નથી. ગેસને કારણે થાય છે, કાં વજન ઉપાડવાથી થાય, નસ ખસી જાય ને સીધી કરવાની હોય છે, બીજું કાંઈ હોતું નથી. ગેપ બે બધું હરખું થઈ જાય, એમાં ઓપરેશનની જરૂર પડતી નથી. જરૂર પડે તો જ ક્યારેક કરવું પડે, એ જરૂર નથી. તો અત્યારે આપને કેમ છે બેન? સારું છે એકદમ? રિલેક્સ થઈ ગયા? આપનું શું નામ છે ભગવાન? કયું ગામ છે? ધોરાજી. ધોરાજીથી અહીં લગન ધક્કો ખાધો, કેમ છે અત્યારે આપને? ગોઠણમાં સારું છે? હા, બોલો જય હનુમાન. શું નામ છે આપનું? હા, કયું ગામ છે? કેમ છે આપને? સારું થઈ ગયું? હા, 50% હોય તો આપણે બંધ કરી દઈએ, એવડી ઉંમર છે તો હાલો જોઈએ ફટાફટ, હાવ ફ્રી થઈ જશો. 100% થવું જોઈએ, એકવારમાં એ 100% કરી દઈ. ઘસારો છે, ઘસારો છે બે ગોઠણમાં ઉંમરને હિસાબે. હા, એટલે દવા આપશે તમને હાડકાની, બરોબર છે? બોલો જય હનુમાન. તો અહીંયા આવ્યા તો તમને કેવું મજા આવી કે ના આવી? કે કામ સારું છે? અહીંયા કાંઈ પૈસા લૂંટવાનો ધંધો નથી. આ ભાઈએ કીધું કે એક ઠેકાણે પોઈન્ટ કરાવવા જાય ત્યાં 700-700 રૂપિયા લે છે. હા આ બેનને સાયટિકાનો પ્રોબ્લેમ હતો, ઓપરેશન કરાવે 7-8 લાખ રૂપિયા થાય અને એક વખત તો એ બેને ઓપરેશન સાયટિકાનું કરાવેલું છતાંય સફળતા નથી અને બિના ઓપરેશન અહીં સફળતાવાળું કામ કરીએ છીએ, કોઈ પણ પ્રકારની કાપકૂટ વિના. બોલો જય હનુમાન. હવે પછી તમને હરેક પ્રકારની અહીંયા દવા મળશે. જેમ અત્યારે નવી વાઢિયાની દવા બનાવી છે, ગમે એટલા પુરાના વાઢિયા હોય તો એની પણ અમે દવા બનાવી છે, એ પણ અહીંથી તમને ઉપલબ્ધ થઈ શકશે. જય હનુમાન. શું નામ છે તમારું?
મારું બેન ગંગાબેન.
ગંગાબેન, કયું ગામ છે?
નાના માસિયાળા.
નાસિયામાં. કેવી તકલીફ હતી તમારી?
અરે, મારી તો પરિસ્થિતિ બાપુ બહુ ખરાબ હતી. હા, હલાતું નહીં, સલાતું.
હલાતું નહીં, ચલાતું નહીં.
ખુરશી લઈને આમ આમ હાલતી હું.
હા, એમ. અહીંયા આવ્યા પછી? અહીંયા આવ્યા પછી?
અહીંયા આવ્યા પછી દાદા, તમારી બાપુની દયા, હનુમાન દાદાની દયા છે અને મને બહુ રાહત છે.
હા, એમ.
હા, બહુ
સારું છે ને? બોલો જય હનુમાન.
જય હનુમાન.
કેમ છે તમને? હા, કયું ગામ આવ્યું?
રાજકોટ.
રાજકોટ. અત્યારે કેમ છે ગોઠણમાં? સારું છે? હા, તો વાંધો નહીં. પહેલી વાર જ આવ્યા છો. તમારે ઘસારો બહુ છે, ગોઠણ બેન્ડ વળી ગયા છે, હું વાંકા વળી ગયા સાઈડમાં, ત્યાં મારો ને તો એલિમેન્ટ આખું ફરી ગયું છે, એટલે ધીરે ધીરે સારું થશે. હો, વહી આવો આ બેન આ બાજુ. શું નામ છે તમારું બેન?
કાજલબેન.
હા, કાજલબેન, શું થતું હતું?
મને કમરમાં બહુ જ દુખાવો થતો.
હા, અત્યારે કેમ છે? સારું છે? બોલો જય હનુમાન.
જય હનુમાન.
જાઓ છૂટા હો. હા, આવજો દીકરી, ભગવાન સુખી રાખે હો. અહીંયા હરેક પ્રકારના રોગ ફ્રી ઓફમાં ઈલાજ કરીએ છીએ, પણ દવાનું ચાર્જ લઈએ છીએ, એટલે ખાસ નોંધ લઈએ. કોઈ એવું સમજીને ન આવજો કે કોઈ ચાર્જ લેવામાં આવતું જ નથી. ચાર્જ દવાનું લઈએ છીએ, કારણ કે દવા લેવા માટે તેને અમારે પણ પૈસા લગાડવા પડે છે. ત્યારે દેશી વનસ્પતિ મળે છે, એમાંથી અમે જડીબુટીથી દવા બનાવીએ છીએ. વિના મૂલ્ય કોઈ કાર્ય થતું નથી. જય હનુમાન. શું નામ છે તમારું?
નાથાભાઈ.
કયું ગામ છે?
વડલા મોટા.
કેમ છે અત્યારે?
સારું.
શું તકલીફ હતી?
આ ડેબામાં દુખતું ઈ.
હા, ડેબામાં દુખતું તું, મટી ગયું?
હા, અત્યારે મોડું.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
વહી આવો એક બાજુ. આવતા રહ્યો મારા રામ. કેમ છે?
સારો.
સંભળાય છે હવે?
રાગે રાગે.
હા, એમ રાગે છે. 60,000 દઈને નહોતું સંભળાતું. કેટલા દીધા હતા હજાર? 60,000 દીધા તોય ન સંભળાણું. અહીંયા મફતમાં સંભળાણું. મફતમાં ભાઈને સાંભળતા કરી દીધા. પગમાં બહુ દુખતું હતું, રાતે નીંદર નહોતી આવતી. હવે આવે છે ને? નીંદર આવે છે કે નથી આવતી? આવે? મજા આવી? બોલો જય હનુમાન. હાલો, આવતા રહ્યો આ બાજુ. શું નામ છે?
શીખાભાઈ.
દવા લેજો હો, એટલે વસ્તુ જતી રહેશે. મેલડીમાં એ મુઠ્ઠી વરવા મળશે.
હા, મુઠ્ઠી.
મુઠ્ઠી વાર છે, વાર લાગશે હો. વહી આવો આ બાજુ. શું નામ છે તમારું?
મારું નામ ઠાકર છે ભાઈ.
ઠાકર છે ભાઈ. પહેલાં તમે અહીંયા આવ્યા હતા?
8 દી પહેલા આવ્યો.
8 દી પહેલાં આવ્યા હતા. કેમ છે તમને?
અરે, કેડ બેડ બધું મટી ગયું.
મટી ગયું. હવે?
હવે કાંઈ રહ્યું નહીં, દરેક આમ તો દુખાવો હે.
હા, એ મટી જશે. આ બધાને તમે લઈ આવ્યા?
હા.
હા, ગઈ એટલે સરસ. વહી આવો આ બાજુ. તમે લઈ લીધા ને તમને? હાલો બેનું આવી જાઓ આ બાજુ, બાયું આવી જાઓ. હાલો, શું નામ છે તમારું?
તેજુબેન.
કેમ છે અત્યારે?
સારું છે.
સારું છે. મેં કીધું એ નિયમનું પાલન કરજો, જે દવા દઈને રેગ્યુલર લેજો તો કેલ્શિયમની કમી દૂર થઈ જશે, હો ને? હં, કેળું ખાવાનું એક રોજ.
રોજ કેળું?
હા.
પણ મને હાફ ચડે છે.
હાફ ચડે મટી જશે, હાફની દવા દેશે. હાલો આવતા રહ્યો બેન, પેરેલિસિસ વાળા. તમે ફૂલ હાલતા થઈ જશો, પગ દઈને હાલવાનું, અને જે દવા દઈ એ તમે ટીપા પીજો બેન, પેરેલિસિસ વાળા, હો. હા, મોઢું ઉઘાડું કરો થોડુંક. હા એમ.
હા, ઉગાડું જ કરવાનું.
હા એમ. બોલો જય હનુમાન.
જય.
નિયમનું પાલન કરશો ને? શું ખાવાની ના પાડી? ઘી ખાવાની, ખટાશ ખાવાની ના પાડી. હો, હાવ હાજા થઈ જશો એક મહિનામાં. કેટલા મહિનામાં? એક મહિનામાં દોડતા ને ઠેકડા મારતા. પાકું?
હા.
નિયમનું પાલન કરશો? અત્યારે સારું છે ને? બોલો જય હનુમાન.
જય.
નામ છે આપનું?
જિજ્ઞેશભાઈ.
કયું ગામ છે?
ગઢકા.
શું તકલીફ હતી?
હા, હાથ પગ દુખતા હતા.
કેટલા દુખતા હતા?
બહુ જ એમ.
દવા લીધી?
પલોઠી નહોતી વળતી.
દવા લીધી હતી?
હા.
કોઈ ફાયદો થયો? ન થયો. અહીંયા?
અહીંયા થઈ ગયું. હા.
કેટલી મિનિટમાં?
એક જ મિનિટમાં.
એક મિનિટમાં રેડી થઈ ગયા હાવ?
હા.
કમ્પ્લીટ છો?
હા.
ખાટું નહીં ખાવાનું, ઠંડુ પાણી નહીં પીવાનું, યાદ રાખવાનું. 15 દિવસ લગન બિલકુલ ખટાશ નહીં. રોજ એક ગ્લાસ દૂધ પીવાનું, 3 લસણ કળીવાળું. કેવું? લસણની 3 કળી અંદર નાખી દેવાની ખાંડીને, અને ખૂબ ઉફાણા લેવાના.
હમ હમ.
દૂધ ન ભાવે તેની અંદર સેહત નાખવાનું, મધ, અને એ દૂધ પીવાનું એક ગ્લાસ રોજ. પાકું છે?
હા હા.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
આવી જાઓ આ બેન આ બાજુ. કેટલા સમયથી તકલીફ હતી બેહવા ઉઠવામાં?
ત્રીજા મહિનામાં પડી ગયો.
હા. કેટલી જગ્યાએ દવા લીધી?
સુરનગર 5-6 દવાખાના ફેર્યા, અમદાવાદ એક.
બરોબર છે. અહીંયા આવ્યા પછી અત્યારે કેમ છે તમને, રાહત છે?
અત્યારે રહે છે પણ એ થોડીક આ ક્યારે.
મારી વાત સાંભળો.
હા.
એક તૈડ પડી ગઈ હોય તેમાં હું ભગવાનની ઘડીકમાં નો કંઈ કરી દે.
હા.
અહીં મેં તમને કોઈ પાટાપિંડી કર્યા નથી.
ના.
તમને ખાલી દવા લગાડી દીધી અને પોઈન્ટ કરી દીધા. તો પલોઠી નહોતી વરતી, પલોઠી વરવા માંડી તમારી, વરવા માંડી, બરોબર. અને મેં તમને કીધું 15 દિવસમાં હાવ હાજા થઈ જશો. કેટલા દિવસમાં? ખાટલામાં પડ્યા ન રહ્યો, તમે ઠેકડા મારતા થઈ જશો. અત્યારે મજા આવી કે ન આવી? આ બેનું સાક્ષી છે, બરોબર છે ને બેન? કેમ છે ભાઈ? સારું છે? તમને કાનમાં સીટી વાગતી હતી, બંધ થઈ ગઈ? હા એમ. બોલો જય હનુમાન. બરોબર કામ છે એનું, ખરાબ છે? બરોબર. બોલો બધાય જય હનુમાન. આ ભાઈ છે બહુ સેવાભાવી વ્યક્તિ છે અને તમે જોઈ શકો છો. શું નામ છે તમારું? હા, કોઈ પણ સુરેશભાઈ ગોંડલિયાને ગમે ત્યારે કોલ કરી શકો છો. મને હેલ્પ કરવા આવ્યા હતા, હું એનો ખૂબ ખૂબ આભારી છું. મારા ઘરની અંદર આ મંદિરની આ જગ્યા છે, એમાં 5 ફૂટનો નાગ નીકળેલો, ત્યારે રાતે 4 વાગે ફોન કર્યો અને 5 વાગે અહીંયા આવી અને નાગને લઈ ગયા હતા. અને બિના કોઈ હથિયાર વગર હાથેથી પકડીને, એમને ઈશ્વરની કૃપા છે, બહુ એનું હિંમત અને સાહસી કામ છે અને સરસ છે.
એમને મને વાત કરી કે ઘણા લોકો મને પૂછતા હોય છે કે આ તમે કેટલાય સમયથી કરો છો તો તમને કાંઈ થતું નથી. એ કહે છે કે મને ડંખ મારે છે, ડૉક્ટરો ના પાડે છે કે આ ન કરો, છતાંય હું કરું છું, પણ મને કાંઈ વાંધો આવતો નથી, ઈશ્વર મારી રક્ષા કરે છે. ખરેખર આવા લોકોને પણ ધન્યવાદને પાત્ર છે. એટલે જ મેં એમનો અત્યારે વિડીયો લીધો. એ પણ એમના બેન છે વિદેશમાં, એમને તકલીફ છે એટલે ઈલાજ માટે અહીંયા આવેલા છે, પણ બહુ સારું કામ છે એનું. એટલે મેં તમને બધાને પણ કીધું કે ગમે ત્યારે જરૂર પડે તો એમને પણ તમે કોલ કરી શકો છો. શું નંબર છે તમારા?
9428555555.
આ નંબર યાદ રાખજો. બહુ સારું કામ છે. ગમે ત્યારે સરપ ઘરમાં નીકળ્યો હોય તો કોઈને પકડો તો તમારી એ રૂપિયાનો તોડ કરશે, 2000 લેશે, 3000 લેશે, 5000, ત્યારે ફ્રી ઓફમાં ટિકિટ ભાડું દેવું ન દેવું તમારી મરજીની વાત છે, પણ બહુ કામ સરસ છે એમનું. મારી પાસે તો ટિકિટ ભાડું પણ નથી લીધેલું, પણ હું તમને કહું છું કે માગે એ પહેલાં આપી દેવું આપણી ફરજ છે. બહુ સારું કામ છે. બોલો જય હનુમાન. ફ્રી ઓફ સેવા કરે છે. જય હનુમાન.
જય હનુમાન.